મિત્રો, આજે મારે તમારી સાથે એક એવી વાત કરવી છે જે ભારતના લગભગ દરેક ત્રીજા ઘરમાં જોવા મળે છે. એ સમસ્યા છે સાંધાનો દુખાવો. જ્યારે ઉંમર વધે છે ત્યારે આપણે સ્વીકારી લઈએ છીએ કે ઘૂંટણ તો દુખવાના જ, કમર તો જકડાઈ જ જવાની. પણ શું તમને ખબર છે, આ દુખાવો માત્ર ઉંમરનો નથી હોતો. આજે ત્રીસથી પાંત્રીસ વર્ષના યુવાનો પણ મને મેસેજ કરે છે કે બેન, અમારા ઘૂંટણમાંથી કડાકા બોલે છે, કે સવારે ઉઠીએ ત્યારે શરીર જકડાઈ જાય છે. જ્યારે આપણે ચાલી ન શકીએ, પલોઠી વાળીને બેસી ન શકીએ કે સીડી ચડતી વખતે જીવ નીકળી જાય એવો દુખાવો થાય, ત્યારે જીવન નીરસ બની જાય છે, ખરું ને? તમે ઘણી દવાઓ ખાધી હશે, પેઇન કિલરથી ટેમ્પરરી રાહત પણ મેળવી હશે અને અનેક તેલનું માલિશ પણ કર્યું હશે, પણ દુખાવો પાછો આવે છે. કેમ? કારણ કે આપણે મૂળ સુધી નથી પહોંચ્યા. આજે હું તમને જે ઉકાળો બતાવવા જઈ રહી છું એ કોઈ સામાન્ય ચા નથી. આ આપણા ઋષિમુનિઓએ ચરક સંહિતા અને આયુર્વેદમાં વર્ણવેલો મહારાજ છે. આ ઉકાળો માત્ર દુખાવો દબાવશે નહીં, પણ સાંધાની વચ્ચે જે વાયુ ભરાયો છે અને જે ચિકાશ ઓછી થઈ છે તેને કુદરતી રીતે રિપેર કરશે. આ વિડીયો થોડો લાંબો છે, કારણ કે સ્વાસ્થ્યની બાબતમાં હું કોઈ ઉતાવળ કરવા નથી માગતી. આમાં આપણે એથી ઝેડ બધું જ જાણીશું. તો ચાલો શરૂ કરીએ સાંધાના દુખાવાને જડમૂળથી ઉખેડી ફેંકવાની યાત્રા. ભાગ નંબર બે, સાંધાનો દુખાવો કેમ થાય છે? મિત્રો, ઉકાળો બનાવતા પહેલાં આપણે એ સમજવું ખૂબ જ જરૂરી છે કે આ દુખાવો થાય છે કેમ. જો તમે કારણ સમજશો તો જ તમે ઈલાજ પર વિશ્વાસ કરી શકશો. આયુર્વેદ મુજબ આપણા શરીરમાં ત્રણ દોષો હોય છે, વાત, પિત્ત અને કફ. સાંધાના દુખાવાનો સૌથી મોટો દુશ્મન છે વાત દોષ, એટલે કે શરીરમાં વાયુનું વધી જવું. તમે જોયું હશે કે ચોમાસામાં કે શિયાળામાં લાકડાના દરવાજા ફૂલી જાય છે અને અવાજ કરે છે. બસ, આપણું શરીર પણ પાંચ તત્વોનું બનેલું છે. જ્યારે શરીરમાં વાયુ વધે છે ત્યારે તે આપણા સાંધામાં જઈને જમા થાય છે. આ વાયુ સાંધાની વચ્ચે રહેલા પ્રવાહી, એટલે કે જેને આપણે સાદી ભાષામાં ગ્રીસ કે ઊંજણ કહીએ છીએ, તેને સૂકવી નાખે છે. વિચારો, જો મશીનના બે લોખંડના ભાગ વચ્ચે ઓઇલ ન હોય તો શું થાય? ઘસારો થાય અને અવાજ આવે. બસ, આ જ વસ્તુ તમારા ઘૂંટણમાં થઈ રહી છે. હાડકાં એકબીજા સાથે ઘસાય છે, સોજો આવે છે અને ભયંકર પીડા થાય છે. બીજું મોટું કારણ છે આમ. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે જો બરાબર પચે નહીં તો તેમાંથી એક ચીકણો પદાર્થ બને છે, જેને આયુર્વેદમાં આમ કહેવાય છે. આ આમ અને વાયુ મળીને આમ વાત પેદા કરે છે. આ ઉકાળો જે હું આજે બતાવીશ તે આ આમનું પાચન કરશે અને વાયુને શરીરમાંથી બહાર કાઢશે. તો હવે સવાલ એ છે કે આ જીદ્દી વાયુને કાઢવો કઈ રીતે? રસોડાના મસાલા તો કામ લાગે જ છે, પણ આજે હું તમને એક એવી દિવ્ય વનસ્પતિ વિશે જણાવીશ જેનો ઉલ્લેખ આપણા પુરાણોમાં સમુદ્ર મંથન વખતે થયો હતો. એ છે પારિજાત અથવા હરસિંગાર. મિત્રો, પારિજાત એ સાંધાના દુખાવા માટેનો રાજા છે. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે જે સાયટિકાનો દુખાવો કોઈ દવાથી ન મટતો હોય, જે આર્થરાઇટિસમાં ડૉક્ટરે ઓપરેશનનું કહ્યું હોય, ત્યાં પારિજાત કામ કરે છે. આ ઉકાળા માટે આપણે જોશે પારિજાતના પાન પાંચથી સાત નંગ અને તાજા પાન હોય તો શ્રેષ્ઠ. સૂંઠ પાવડર અડધી ચમચી, અજમો પાંચ ચમચી, પાણી બે ગ્લાસ. સામગ્રીનું મહત્વ: પારિજાત તે કુદરતી સ્ટીરોઇડ જેવું કામ કરે છે, પણ કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર તે સોજો ઉતારે છે. સૂંઠ: લીલા આદુ કરતાં સૂંઠ સાંધા માટે વધુ સારી છે. તે આમને પચાવે છે અને શરીરમાં ગરમાવો લાવે છે, જેથી દુખાવો ઓછો થાય. અજમો તે પેટનો ગેસ અને વાયુ ઘટાડવામાં મદદ કરે છે. ભાગ ચાર, ઉકાળો બનાવવાની સાચી રીત. હવે ખાસ ધ્યાન આપજો, ઘણા લોકો ઉકાળો બનાવવામાં ભૂલ કરે છે એટલે તેમને પરિણામ નથી મળતું. આપણે ઉકાળો બાળવાનો નથી, તેને પકવવાનો છે. સ્ટેપ એક, સૌથી પહેલાં એક સ્ટીલની તપેલી લ્યો. એલ્યુમિનિયમનું વાસણ ક્યારેય વાપરવું નહીં, કારણ કે તેમાં કેમિકલ રિએક્શન થાય છે. સ્ટેપ બે, તપેલીમાં બે ગ્લાસ એટલે કે અંદાજે ચારસો એમએલ ચોખ્ખું પાણી લ્યો. ગેસને મધ્યમ આંચ પર ચાલુ કરો. સ્ટેપ ત્રણ, હવે પારિજાતના પાંચથી સાત પાન લ્યો, તેને પાણીથી ધોઈ લ્યો. યાદ રાખો, પાન આખા નથી નાખવાના, તેને તમારા હાથથી તોડીને અથવા ખલદસ્તામાં સહેજ ખાંડીને પાણીમાં નાખો. પાન તોડવાથી તેનો અર્ક જલ્દી છૂટો પડે છે. સ્ટેપ ચાર, પાણી ઉકળવા લાગે એટલે તેમાં પાંચ ચમચી અજમો અને અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરો. જો તમને ગરમી, પિત્તની તકલીફ હોય તો સૂંઠનું પ્રમાણ ઓછું કરી શકો છો. સ્ટેપ પાંચ, હવે સૌથી મહત્ત્વની વાત, ગેસને એકદમ ધીમો કરી દો. આપણે આ બે ગ્લાસ પાણીને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી તે બળીને એક કપ એટલે કે અંદાજે સોથી દોઢસો એમએલ જેટલું ન થઈ જાય. આ પ્રક્રિયામાં દસથી પંદર મિનિટ લાગશે. ધીમી આંચે ઉકાળવાથી વનસ્પતિના બધા જ ગુણધર્મો પાણીમાં ભળી જાય છે. ઉતાવળ કરીને ફૂલ ગેસ પર ન ઉકાળતા. ભાગ પાંચ, ઉકાળો ક્યારે અને કેવી રીતે પીવો? ઉકાળો તૈયાર થઈ ગયો છે, હવે તેને ગરણીથી ગાળી લ્યો. પીવાનો સમય, આ ઉકાળો પીવાનો શ્રેષ્ઠ સમય છે સવારે ખાલી પેટે, ચા નાસ્તો કર્યાના ત્રીસથી પિસ્તાલીસ મિનિટ પહેલાં. જો સવારે અનુકૂળ ન આવે તો સાંજે ચારથી પાંચ વાગ્યે જ્યારે પેટ ખાલી હોય ત્યારે લઈ શકો. પીવાની રીત, ઉકાળો ક્યારેય ઊભા ઊભા ન પીવો. હંમેશા નીચે બેસીને અથવા ખુરશી પર શાંતિથી બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવો. જેમ આપણે ગરમ ચા પીએ છીએ તેમ ગરમ ઉકાળો પીવાથી તે સીધો લોહીમાં ભળે છે અને વાયુનું શમન કરે છે. કેટલા દિવસ પીવો? આયુર્વેદિક ઉપચાર ધીરજ માગે છે. જો તમને વર્ષો જૂનો દુખાવો હોય તો તમારે સળંગ ચાલીસ દિવસ સુધી આ પ્રયોગ કરવો જોઈએ. સામાન્ય દુખાવામાં દસથી પંદર દિવસમાં જ તમને જબરદસ્ત રાહત દેખાશે.
એક મહિના પછી પાંચથી સાત દિવસનો બ્રેક લેવો અને પછી ફરીથી શરૂ કરી શકાય. ભાગ નંબર છ, શું ખાવું અને શું ન ખાવું. મિત્રો, એક વાતની ગાંઠ વાળી લેજો. જો તમે એક બાજુ આ ઉકાળો પીશો અને બીજી બાજુ વાયુ કરે તેવો ખોરાક લેશો તો દુખાવો ક્યારેય નહીં મટે. સાંધાના દર્દીઓ માટે પરેજી એ જ અડધી દવા છે. શું બિલકુલ બંધ કરવું? ખાટી વસ્તુઓ, આંબલી, અથાણા, લીંબુ ખાસ રાત્રે અને ખાસ કરીને દહીં અને છાશ. સાંધાના દુખાવામાં ખાટી છાશ અને દહીં ઝેર સમાન છે, તે સોજો વધારે છે. વાયુ કરે તેવા કઠોળ, વાલ, વટાણા, ચોળા અને રાજમા, આ વસ્તુઓ પચવામાં ભારે છે અને વાયુ પેદા કરે છે. જો ખાવું જ હોય તો પુષ્કળ લસણ અને હિંગ નાખીને બનાવવું. મેંદો અને junk food, bread, biscuit, pizza, burger આ આંતરડામાં ચોંટી જાય છે અને આમ વધારે છે. ઠંડુ પાણી, ફ્રીજનું પાણી પીવાનું આજથી જ બંધ કરો. હંમેશા માટલાનું અથવા નવશેકું પાણી પીવો. શું ખાવું જોઈએ? બાજરી અને જુવાર. ઘઉં કરતાં બાજરીનો રોટલો સાંધા માટે વધુ સારો છે. સરગવો, સરગવો એ સાંધા માટે અમૃત છે. તેનું સૂપ અઠવાડિયામાં ત્રણ વાર પીવો. ગાયનું ઘી. ઘણા લોકો વજન વધવાના ડરે ઘી બંધ કરી દે છે, પણ સાંધામાં લુબ્રિકેશન માટે ગાયનું ઘી જરૂરી છે. ઉકાળા સિવાય રાત્રે હળદરવાળા દૂધમાં એક ચમચી ઘી નાખીને પીવું. લસણ, દરરોજ સવારે લસણની એક કળી ખાવી. ભાગ સાત, કોણે આ ઉકાળો પીવો અને કોણે ન પીવો. દરેક વસ્તુ દરેક માટે હોતી નથી. આયુર્વેદમાં પ્રકૃતિનું મહત્વ છે. તો ચાલો જાણીએ સાવચેતીઓ. આ લોકોએ આ ઉકાળો ન પીવો. સગર્ભા બહેનો, પારિજાત અને સૂંઠની તાસીર ગરમ હોય છે, તેથી ગર્ભાવસ્થામાં ડૉક્ટરની સલાહ વગર ન લેવો. હરસમસાના દર્દીઓ, જો તમને બ્લીડિંગ પાઇલ્સ હોય તો સૂંઠ અને અજમો ગરમી કરી શકે છે. તમે માત્ર પારિજાતના પાનનો ઉકાળો લઈ શકો, પણ સૂંઠ ટાળવી. ખૂબ વધારે પિત્ત, જેમને શરીરમાં બળતરા થતી હોય તેઓએ સૂંઠનું પ્રમાણ નામ માત્ર રાખવું અને સાથે વરિયાળીનું પાણી પીવું. આ લોકોએ ખાસ પીવો જેમને સાયટિકા છે, પગમાં કળતર થાય છે, જેમને સંધિવા છે, જેમને સવારે ઉઠતાની સાથે શરીર અકળ થઈ જાય છે, જેમને ઘૂંટણમાં સોજો રહેતો હોય. ભાગ આઠ, ડૉક્ટર પાસે ક્યારે જવું? ઘરેલું ઉપચાર ખૂબ જ અસરકારક છે, પણ આપણે સમજદાર બનવું જોઈએ. નીચેના લક્ષણો દેખાય તો તરત જ ઓર્થોપેડિક ડૉક્ટરનો સંપર્ક કરવો. જો ઘૂંટણ કે સાંધાનો આકાર બદલાઈ રહ્યો હોય, જો સાંધા લાલ ચોળ થઈ ગયા હોય અને અડવાથી ગરમ લાગે, જો તાવ આવતો હોય અને સાથે સાંધા દુખતા હોય, આ કોઈ ઇન્ફેક્શન હોઈ શકે. જો ઈજા પછી દુખાવો થયો હોય, જો આ ઉકાળો પંદર દિવસ પીવા છતાં એક ટકાનો પણ ફરક ન પડે. આયુર્વેદ જૂના રોગો માટે શ્રેષ્ઠ છે, પણ ઇમરજન્સીમાં આધુનિક વિજ્ઞાનની મદદ લેવી જોઈએ. તો મિત્રો, આ હતો મારો સાંધાના દુખાવા માટેનો ખાસ રામબાણ ઈલાજ. પણ હા, એક છેલ્લી ટીપ આપતી જાઉં. માત્ર ઉકાળો પીવાથી નહીં ચાલે, શરીરને થોડું હલાવવું પણ પડશે. તડકો. સવારે પંદરથી વીસ મિનિટ કુમળા તડકામાં બેસો, ખાસ વિટામિન ડી માટે. હળવી કસરત. જો ચાલી ન શકો તો બેઠા બેઠા પગના પંજા હલાવો. સૂક્ષ્મ વ્યાયામ કરો, સાંધાને જામ ન થવા દો. આ પારિજાતનો ઉકાળો હજારો લોકોએ અજમાવ્યો છે અને તેમને રાહત મળી છે. વિશ્વાસ સાથે શરૂ કરો, તમારી તબિયતમાં સુધારો ચોક્કસ થશે. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો પણ લખજો, હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આ વીડિયો તમારા એવા મિત્રો કે સગા સંબંધીઓને શેર કરજો જેઓ દુખાવાથી પીડાય છે. કદાચ તમારું એક શેર કોઈનું દર્દ ઓછું કરી શકે. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને નિરોગી રહો.